નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વકીલોની સભાનું આયોજન કરાયું. નડિયાદના કમલમ કાર્યાલય ખાતે આ બેઠક યોજાઈ. નડિયાદમાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને વિવિધ વ્યાવસાયિકો વર્ગોમાં જનાધાર ઊભો થાય તે માટે ખેડા જિલ્લા ભાજપ દ્વારા વિવિધ બેઠકો યોજાઈ રહી છે, ત્યારે નડિયાદના કમલમ કાર્યાલયમાં નડિયાદ સહિત ખેડા સંસદીય વિસ્તારના વકીલોની સભા યોજાઈ હતી. આ બેઠકમાં ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે વકીલોને વડાપ્રધાનને વોટ આપવા માટે અપીલ કરી હતી. મહત્વનું છે કે ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચારસો પારના આંકડાને સાકાર કરવા સૌ વકીલોને અપીલ કરી છે. આ બેઠકમાં ખેડા સંસદીય બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ, બેઠકના સંયોજક અને એડવોકેટ દશરથભાઈ પટેલ, ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અને એડવોકેટ અમિતભાઈ ડાભી, સિનિયર એડવોકેટ કિરીટભાઈ બારોટ સહિત વિવિધ વકીલ મંડળના હોદ્દેદારો અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પ્રણવ શશિકાંતભાઈ જોશી, કન્વીનર, ખેડા જિલ્લા લીગલ સેલ. આજરોજ વકીલ સંમેલન યોજવામાં આવેલું, જેમાં અ, ખેડા જિલ્લાના ભાજપના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા સત્તર ખેડા લોકસભાના અ, ઉમેદવાર શ્રી દેવસિંહ ચૌહાણ સાહેબ હાજર રહેલા અને પાંચસોથી વધારે વકીલ મિત્રો હાજર રહી અને તેઓએ ભાજપ સરકારમાં વિશ્વાસ વ્યક્ત કરેલો અને સૌએ નક્કી કરેલ છે કે અમે સૌ ભેગા થઈ અને અમારા અસીલો અને અમારા મિત્ર મંડળ દ્વારા ભાજપનું કમળ પૂર્ણપણે ખીલવીશું.
અમિત પારેખ, Azad Media Live, Kheda.